ભગવદ્ ગીતાસાર સાધનામાં 3-4 દિવસનો વિક્ષેપ પડ્યો, ઇન્ટરવેલ પડ્યો, અને એનું માત્ર કારણ એ હતું કે જે નવરાત્રિ દરમિયાન સતત 8 દિવસ સુધી આ ભગવદ્ ગીતાસારના પુસ્તકને વધુ સમજવા માટેનો પ્રયત્ન કર્યો અને જે સમજણ, જે અનુભૂતિ વિકસી એને ફેરફાર કરી અને નવેસરથી આ ગીતાસારનું પુસ્તક તૈયાર કર્યું. જોકે જે હકીકતો છે, સત્ય છે, બેઝિક કોન્સેપ્ટ છે, એ બદલાતા નથી, પણ રજૂઆત કરવાનો ક્રમ બદલાય છે અને રજૂઆત કરવામાં થોડુંક પદ્ધતિ પણ બદલાય છે. તો આજે આપણે છઠ્ઠા અધ્યાયથી શરૂ કરવાનું છે. 1થી 5 અધ્યાય સુધી આપણે પૂરું કર્યું હતું અને છઠ્ઠા અધ્યાયની શરૂઆત કરતા પહેલાં કૃષ્ણ ભગવાનને તો ભૂલાય નહીં, તો કૃષ્ણ ભગવાનને યાદ કરીએ છીએ. વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. વંદે જગતગુરુ, જે કૃષ્ણને જગતગુરુ તરીકે સ્વીકાર્યા છે અને એણે પોતે ક્યારેય નથી કહ્યું કે મને જગતગુરુ તરીકે સ્વીકારો, પણ વિશ્વએ એને સ્વીકાર્યા છે. તો છઠ્ઠા અધ્યાયની જે વાત કરે છે એમાં ધ્યાન યોગની વાત કરે છે. ધ્યાન યોગ, યોગ એટલે એક પ્રકારનો અભ્યાસ. બીજી વાત કરીએ કે યોગ એટલે મન અને વિચારોને એકાગ્ર કરવાની સાધના. મન અને વિચાર બંનેને એકાગ્ર કરવાની સાધના એને યોગ કહેવાય. અને એ યોગ માટેની જે કંઈ આપણે પદ્ધતિ ડેવલપ કરીએ છીએ એ યોગની પ્રક્રિયા છે અને એમાં ધીમે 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 આગળ વધતા વધતા સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય. એક જ રાતમાં કે 15 દિવસમાં કે અઠવાડિયામાં સિદ્ધિ પ્રાપ્ત થઈ ન શકે. યોગ સાધના સળંગ, લાંબી અને જીવનભર પણ હોઈ શકે.
તો ધ્યાન યોગ કેવી રીતે વિકસાવી શકાય એની વાત આ અધ્યાયમાં કહેવાની છે. તો હમણાં જ આપણે વાત કરી, ધ્યાન યોગ એટલે મન અને વિચારોની એકાગ્ર કરવાની સ્થિતિ. એ સ્થિતિ કેવી રીતે વિકસાવી શકાય? તો કે બધાની અંદર કર્મ તો ખરું જ, એ પણ એક કર્મ છે. એટલું જ નહીં, પણ ગીતાની અંદર એવું પણ કર્યું છે, આપણે ચર્ચા કરી પણ ગયા, કર્મ અને એ કર્મ દરમિયાન તમે નિષ્ઠાપૂર્વક એ કાર્ય કરો. તમારું કર્મ છે એ પ્રકૃતિ, જેને આપણે કૃષ્ણ કહીએ છીએ, એ કૃષ્ણને સમર્પિત કરીને તમારું કાર્ય કરો. અને એ કાર્ય કરતાં કરતાં જે કાર્ય કરો છો એમાં તમારું મન અને વિચારો એક જ સરખા હોવા જોઈએ. આપણે ઘણીવાર જોઈએ છીએ, ડ્રાઇવિંગ કરતાં કરતાં મોબાઈલના વોટ્સઅપના મેસેજ જોતા રહીએ છીએ, મોબાઈલ ઉપર વાત પણ કરીએ છીએ, ત્યારે તમારી ડ્રાઇવિંગ સાથેની જે એકાગ્રતા છે તૂટી જાય છે. ડ્રાઇવિંગ એક કર્મ છે. વાહન ચલાવતી વખતે વાહન ચલાવવું એક કર્મ છે. એ કર્મ કરતી વખતે તમારા વિચારો અને મન ડ્રાઇવિંગમાં જ હોવા જોઈએ. અને એ જો રીતે ડ્રાઇવિંગ કરીએ તો અકસ્માત ઘટી જાય છે, ભાગ્યે જ થાય છે. પણ આપણે મોબાઈલના વોટ્સઅપ જોતા જોતા, મોબાઈલ ઉપર વાત કરતાં કરતાં જો ડ્રાઇવિંગ કરતા રહીએ તો એકાગ્રતા રહેતી નથી. એ પરિણામે અકસ્માતો વધતા જાય છે. એટલે કે મન અને વિચારો જે કંઈ કાર્ય કરો એમાં કેન્દ્રિત કરો અને એને લગતા જ તમારા વિચારો હોવા જોઈએ. ત્યાં કંઈ ભગવાનને ભજવાની જરૂર નથી. વિદ્યાર્થી છે, એ વાંચે છે, તો વાંચતી વખતે એ શું વાંચે છે, શા માટે વાંચે છે, એ વસ્તુનો એને ખ્યાલ હોવો જોઈએ. અને એ વાંચતી વખતે જે વાંચે છે એને લગતું જ એના મનના વિચારો હોવા જોઈએ અને એ વિચારોને એકાગ્રતાથી વાંચવું જોઈએ. આનું નામ એકાગ્રતા. તો ગીતામાં એવું કહ્યું છે કે કર્મ દરમિયાન મનની એકાગ્રતા તો કૃષ્ણ ભક્તિ છે, એવું આપણે વારંવાર વાત કર્યું. જો ગીતાનું સમગ્ર અધ્યયન કરતાં કરતાં જેના બેઝિક કોન્સેપ્ટ છે બહુ ઓછા છે, એને વારંવાર આપણે વાગોળવાના હોય છે, વારંવાર એ જ વસ્તુની રજૂઆત હોય છે, જુદી જુદી રીતે હોય છે. તો અહીંયા આપણે ભક્તિ યોગની વાત જુદી રીતે પણ કરી.
સાથે સાથે એવું પણ કહે છે કે જે તમે કર્મ કરો છો, જો એક પછી વસ્તુ ફરીવાર આવી, એ હકારાત્મક ભાવનાથી હોવું જોઈએ. હકારાત્મક ભાવના એટલે શું? કે બીજાનું સારું કરવા માટે તમે કર્મ કરો છો, બીજા માટે કર્મ કરો છો, અને એ કર્મ તમે સારા કામ માટે કરો છો, સદુપયોગ માટે કરો છો, એવી હકારાત્મક ભાવના હોવી જોઈએ. તો એ કર્મ જ્યારે એકાગ્રતાથી કરો, જો એક જ વસ્તુ ફરીવાર આવી છે, ફરીવાર આવી છે, એ જ રીતે તમે કર્મ કરો, મન અને વિચારોની એકાગ્રતા કેળવાય છે, એ ધ્યાન યોગ છે. તો ધ્યાન યોગથી આપણે ધ્યાન અહીંયા 6 એક મિનિટ થવા આવી છે, તો ધ્યાન યોગની શું અસર શરીર ઉપર થાય છે એની આપણે કાલે વાત કરીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.